આજે હું તમને ટ્રુથ વિશે કહીશ, એ સત્ય વિશે કહીશ કે જે સત્ય વિશેથી છે મોટા ભાગના લોકો છે એ my dear અંજાન હોય છે, અને આ અંજાનપણું છે એને જીવનમાં એટલું બધું ભારે લાગે છે કે જીવન છે એક બોજ સમાન બની જાય છે. એટલા માટે આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆતમાં જ એક હાર્ડ ટ્રુથની વાત કરીએ, અને હાર્ડ ટ્રુથથી છે જ્યારે આપણે શરૂઆત કરતા હોય માને એન્ડ ઓફ the stage છે એટલું ઇઝી થવાનું છે, અન્ડરસ્ટેબલ થવાનું છે કે જે વસ્તુ છે એ તમારા જીવનને 10 ગણી રીતે છે એક શાર્પ બનાવી શકે છે, એક બળવાન બનાવી શકે છે અને અતિ તીવ્રતાથી છે તમારો એક ફ્લો લઈ આવી શકે છે. તો ચાલો આગળ વધીએ આજના આ વિડીયોમાં. મિત્રો, શું તમને બધા જ લોકોને ખબર છે કે આ જે જવાની છે આપને શા માટે મળે છે? જવાનીમાં આપને એટલી બધી ઉર્જા છે શા માટે મળે છે? જવાનીમાં આટલા બધા સપના શા માટે મળે છે? જવાનીમાં આપને એવા લોકો શું કામે મળે છે કે જે લોકો છે આપને 5 શબ્દ સંભળાવી શકે છે અને આપણા પૂરા કેરિયરને છે એ બરબાદ કરી શકે છે? આ બધી જ વસ્તુ, આ બધી જ ઘટના છે એ જવાનીમાં શા માટે મળે છે? શા માટે છે 35-40 વર્ષના લોકો થાય છે પછી એનો મોટા ભાગનો મુખ્યત્વે રોલ છે એ ખાલી સલાહ દેવાનો જ હોય છે, એના સિવાય બીજો કોઈ રોલ હોતો જ નથી. અને આપણે જ્યારે એને ક્વેશ્ચન કરીએ કે તમારી જવાની હતી ત્યારે આ વસ્તુ શા માટે તમે ના કરી, તો એની પાસે કાંઈ ઉત્તર જ નથી હોતો. સારી રીતે બી અન્ડરસ્ટેબલ અને મિસઅન્ડરસ્ટેબલ રીતે છે બધી જ વસ્તુ અને વાતો થાય છે, લોકો સ્વીકાર કરે છે અને પછી આગળ પણ વધે છે. આનું મુખ્ય રીઝન શું છે? ફર્સ્ટ ઓફ ઓલ આપણે જવાનીને સમજીએ. જવાની માને એ જવાની કે જે જવાની છે એ સંઘર્ષને છે એ પસંદ કરે. જવાની માને એ જવાની કે જે જવાની છે ઘણા લોકો કહેતા હોય, નબળા લોકો કહેતા હોય અને મોટી ઉંમરના પણ લોકો કહેતા હોય કે પછી છે એ બહુ બધો અફસોસ થશે નહીં, પરંતુ જવાની માને એ જવાની કે જે જવાની જીવવા માટે કેપેબલ હોય કે સ્ટ્રેન્થ is life અને વીકનેસ is death. અને જે જવાની છે છાતી કાઢીને બોલી શકે, જે જવાની છાતી કાઢીને બોલી શકે. હવે લડવાનું થાય છે તો પૂરી તાકાતથી લડવાનું થાય છે અને એ જવાનીનું વાક્ય હોય એ છે પેઇન is life. લોકો કહેતા હોય ને કે અત્યારે મહેનત કરી લો પછી આરામ, અત્યારે મહેનત કરી લો પછી તમારે સુકૂન છે. નહીં my dear, આવા સેન્ટેન્સને ક્યારે પણ જીવનમાં ના ઉમેરો. અત્યારે કામ અને પછી આરામ, તો શું જીવનમાં આળસ બનવા માટે જ અત્યારે કામ કરવાનું? જીવનમાં આળસ બનવા માટે કામ નથી કરવાનું, જીવનમાં જાગૃત થવા માટે કામ કરવાનું છે. તમે એટલા કેપેબલ થઈ ગયા તો બીજા કેવી રીતે કેપેબલ તમે બનાવી શકો એના વિશે તમારે વિચાર કરવાનો છે. તમે થોડા ઘણા બળવાન થઈ ગયા તો બીજા લોકો કેવી રીતે બળવાન થઈ શકે એના વિશે વિચારવાનું છે. તમને ઘણી બધી વસ્તુ આવડી ગઈ છે તો આ વસ્તુ છે એને વધારે શાર્પ કેવી રીતે બનાવી શકીએ અને વધારે તીવ્રતાથી કેવી રીતે બનાવી શકીએ, એના ઉપર વિચાર કરવાનો છે. જો જવાનીમાં મહેનત ના કરી તો પરિણામ એ આવશે કે 80 વર્ષ થશે જીવનના, અને એવા 80 વર્ષ થશે કે પાણીનો ગ્લાસ પણ છે એ તમે ભરી નહીં શકશો, અને તમારી પાસે એવા લોકો પણ નહીં હોય કે જે તમને પ્રેમથી ભરીને આપે. એવી રીતે ભરીને આપશે કે જાણે તમારું જીવન છે હવે તમે જીવો છો એના કરતાં મરી જાઓ છો એ વધારે બેટર છે. એ જીવન શું કામનું? તમે જ કહો, શું તમે એવું મોતે મરવા માગો છો કે જે મોતે છે તમને અફસોસ રહે? નહીં, ક્યારે પણ નહીં. પરંતુ આ જવાની છે મહેનત કરવા માટે. 80 વર્ષ એવા શું કામના કે જે 80 વર્ષમાં કાંઈ ઊંચાઈ ના હોય, એના કરતાં બેટર છે 40 વર્ષ. એવા પણ લોકો મોજૂદ છે કે જે 21-21 વર્ષમાં એવા પુસ્તકો લખીને ગયા છે કે જે લોકો 500-500 વર્ષ મે બી જીવે તો બી એ પુસ્તકો ના લખી શકે. અને ખાસ કરીને એવા લોકોની ક્યારે પણ એડવાઇસ ના લો, ક્યારે પણ એવું લોકોનું ના માનો કે જે લોકોએ છે જીવનમાં કંઈ સંઘર્ષ જ નથી કર્યું ને સલાહ દેવા સિવાય એ વ્યક્તિત્વ જીવનમાં બીજું કામ જ કશું કર્યું નથી. એવા લોકોથી એવોઇડ કરો, એવા લોકોથી દૂર રહો. અને અત્યારે તમને આટલી બધી ઉર્જા મળી છે, આ ઉર્જામાં જો તમે કામ નહીં કરશો, આ ઉર્જામાં જો તમે મહેનત નહીં કરશો, તો પછી એનું સોલ્યુશન એ થશે કે તમારું જે રિસ્પેક્ટ છે, તમારી જે ખુમારી છે, આ તમારી રિસ્પેક્ટ ગાયબ થઈ જશે, આ તમારી ખુમારી ગાયબ થઈ જશે, તમારું માથું ગમે તે જગ્યાએ છે નમી જશે. અવશ્ય તમે ઘણા બધા એવા લોકોને જોતા હશો સમાજમાં અને આસપાસ પણ એવા લોટ્સ ઓફ લોકોને જોતા હશો કે જે લોકો છે, કોઈ પણ વ્યક્તિ હોય, થોડો એનાથી ઊંચા દરજ્જાનો વ્યક્તિ હોય, હાથ જોડી લે, નમન કરી લે, પગે લાગી લે. નહીં, એક જીવનનું સ્તર હોવું જોઈએ, એક જીવનની રિસ્પેક્ટ હોવી જોઈએ કે જે તમારું મસ્તક છે બધી જગ્યાએ ના નમવું જોઈએ. તમે કોઈ થોડા એજ્યુકેટેડ વ્યક્તિને જોઈ લો છો, તમે ત્યાં નમીને જાઓ છો. તમારાથી કોઈ ગવર્મેન્ટ અધિકારીને જોઈ લો છો, તમે ત્યાં નમી જાઓ છો. કોઈ પોલિટિશિયનને જોઈ લો છો, ના નમી જાઓ છો. કોઈ બે કોડીની વાત કરવાવાળો હોય, તમે ત્યાં નમી જાઓ છો. બેસતા વર્ષના દિવસે તો પગે લાગવાના ધંધા બધા ચાલતા જ હોય છે. ઓલવેઝના માટે નમન કરવું છે યોગ્ય છે, પરંતુ અમુક જગ્યા હોય એ અમુક જગ્યા ઉપર જ તમારું મસ્તક છે નમન થવું જોઈએ. આ ઉર્જા તમારી જવાનીની ઉર્જા છે, આ ઉર્જા છે તમારી ક્રાંતિની ઉર્જા છે. આના પરિણામ બહુ ભયંકર આવશે જો આ ઉર્જાને છે તમે શ્રેષ્ઠ દરજ્જામાં ના વહેળાવી. આના પરિણામ છે એટલા બધા ખરાબ આવશે કે જે પરિણામ માટે છે જીવનભરનો છે તમને અફસોસ રહેશે અને કાશ મેં કરી લીધો તો સારું હતું. આ બરબાદ કરી દેશે સેન્ટેન્સ કે જ્યારે તમે ખાટલામાં પડ્યા હશો. આ બરબાદ કરી દેશે સેન્ટેન્સ કે જ્યારે છે તમે પાણીના ગ્લાસ માટે છે રાડો નાખતા હશો ને પાણીનો ગ્લાસ છે એ તમને કોઈ ભરવા માટે છે અવેલેબલ નહીં હોય અને ભરીને દેતા હશે તો બી છૂટો ઘા કરે એ વધારે તમને સહનીય હોય એવી રીતે પાણીનો ગ્લાસ દેતા હશે. આ જવાનીની ઉર્જા છે તો આ જવાનીની ઉર્જા તપાવવા માટે છે. આ જવાનીની ઉર્જા છે તો આ જવાનીની ઉર્જામાં લોહી વહેડાવવા માટે છે. આ જવાનીની ઉર્જા છે તો જવાનીની ઉર્જામાં છે સાર્થક લક્ષ્યમાં પોતાનું પૂરું જીવન છે હોમી દેવા માટે છે.
તમે જન્મ્યા છો અથવા હું જન્મ્યો છું અથવા આપણે જન્મ્યા છીએ તો લોખંડની સાંકળ હોય, એ સાંકળની જેમ આપણે જન્મ્યા છીએ. જવાની એ સમય છે કે આ સાંકળને છે આપણે ઓગાળી દઈએ અને એક હથિયાર બનાવી લઈએ, એક વેપન બનાવી લઈએ. આ જવાનીનું લક્ષ્ય છે. વહેળાવો પોતાની પૂરી મહેનતથી, ઓગાળી દો તમારી જંજીરોને, દિશા આપો અને યુદ્ધ મેદાનમાં છે પોતાનું જીવન કુરબાન કરી દો.